બીજી ખુશીની વાત, તમારો જીગર સુંદર મજાની એને ફિલ્મ આવી રહી છે, જીગરની જીત. ક્યારે રિલીઝ થાય?
તો જય માતાજી મિત્રો. મિત્રો આપણા ગુજરાતના બાળ કલાકાર એવા જીગર ઠાકોરની એક ફિલ્મ આવી રહી છે જીગરની જીત, અને એના માટે Vikram Thakur શું કહી રહ્યા છે તે તમે એકવાર જરૂર સાંભળો અને પછી આપણે આ વિડીયોની લાઈવ કમેન્ટો ચેક કરીશું કે જીગર ઠાકોરને કેટલા લોકો સપોર્ટ કરે છે, જીગર ઠાકોરની આવનારી ફિલ્મને કેટલા લોકો સપોર્ટ કરશે, ગુજરાતના સુપરસ્ટાર Vikram Thakur વિશે લોકો શું લખી રહ્યા છે. તો મિત્રો પહેલાં તો તમે એકવાર આ પૂરેપૂરો વિડીયો જોઈ લો, જેમાં Vikram Thakur જીગર ઠાકોરની ફિલ્મ વિશે શું કહી રહ્યા છે, અને પછી આપણે આ વિડીયોની લાઈવ કમેન્ટો ચેક કરી લઈએ કે લોકો Vikram Thakur વિશે, Jigar Thakur વિશે અને જીગર ઠાકોરની આવનારી ફિલ્મ જીગરની જીત માટે શું લખી રહ્યા છે. તો મિત્રો પહેલાં તો તમે વિક્રમ ઠાકોરનો આ વિડીયો પૂરેપૂરો એકવાર જોઈ લો અને પછી આપણે આ વિડીયોની લાઈવ કમેન્ટો ચેક કરી લઈએ.
બીજી ખુશીની વાત, તમારો જીગર સુંદર મજાની એને ફિલ્મ આવી રહી છે, જીગરની જીત. ક્યારે રિલીઝ થાય? ટૂંક સમયમાં. હજુ તારીખ નક્કી નહીં કરી? હા, વાંધો નહીં, હેડો. હા, ટૂંક સમયમાં આપણા દસ પંદર દિવસની અંદર જ ભાઈ જીગરની પિક્ચર આવી રહી છે. તમે મને તો ખૂબ જ પ્રેમ આપ્યો છે. એક સામાન્ય ઘરમાંથી આવેલો ઠાકોરનો દીકરો, પટાવાળાનો દીકરો, ખેડૂતનો દીકરો, આજે તમે એને સુપરસ્ટાર Vikram Thakur કહો છો. એ બધા તમારા બધાના આશીર્વાદ છે અને બસ આવાના આશીર્વાદ અમારા જીગર ઉપર પણ રાખજો. બાળ કલાકાર છે પણ બહુ સરસ એક્ટિંગ પણ કરે છે, એના ગીતો પણ બહુ મિલિયન સુધી તમે લોકો બધા જોયા જ છે. એને પણ તમે ખૂબ જ પ્રેમ આપ્યો છે. તો એનું પિક્ચર પણ રિલીઝ થવા જઈ રહ્યું છે, તો એનું પિક્ચરને પણ એટલો જ પ્રેમ આપજો અને ખૂબ સફળ બનાવજો. જીગરની જીત, તો જીગરની જીત તમારી જીત છે.
તો મિત્રો તમે વિક્રમ ઠાકોરનો આ વિડીયો જોઈ લીધો. હવે આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ એકવાર જોઈ લો કે જીગર ઠાકોરને કેટલા લોકો સપોર્ટ કરે છે, જીગર ઠાકોરની આવનારી ફિલ્મને કેટલા લોકો સપોર્ટ કરશે. તો સૌથી પહેલાં એક ભાઈ લખે છે કે ભાઈ આ વિડીયોને શેર કરી નાખો જીગરની જીત ફિલ્મ માટે. પછી લખે છે આ વિડીયોના કેમેરામેન આપણે હતા. પછી મિત્રો નવીનસિંહ દેલવાડિયા કરીને લખે છે જીગરને તો આપણો ફૂલ સપોર્ટ છે, કેમ કે એમના પપ્પા મારા પરમ મિત્ર હતા. પછી લખે છે આ તો બહુ મોટી ખુશીની વાત કહેવાય સમાજ માટે, કોંગ્રેચ્યુલેશન ભાઈ. પછી મેહુલસિંહ સોલંકી કરીને લખે છે પણ વિક્રમભાઈ તમે એકવાર જીગર જોડે ફિલ્મ બનાવો તો આગળ આવશે. પછી લખે છે શીરાનું શાક ના થાય અને વિક્રમભાઈની વાત ના થાય, જય માતાજી. પછી લખે છે ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ ભાઈ, બૂમ બૂમ. મિત્રો અત્યારે તો જીગર ઠાકોરને કમેન્ટો કરીને લોકો ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો જીગર ઠાકોરની ટૂંક જ સમયમાં જીગરની જીત ફિલ્મ આવવાની છે તે તમે જોજો. અને અત્યારે તો તમે કમેન્ટો જોઈ શકો છો કે ચોક્કસ સુપર સાહેબ ફૂલ સપોર્ટ ભાઈને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. જીગર ઠાકોરની જીત છે ભાઈ, જીગર જાન નાના જામપુર. મિત્રો અત્યારે Vikram Thakur અને જીગર ઠાકોરને લોકો કમેન્ટો કરીને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે.
તે તમે કમેન્ટો દ્વારા જાણી શકો છો. આને કહેવાય છે સુપરસ્ટાર વિક્રમભાઈને સપોર્ટ કરવા કહ્યું છે, તો જીગરભાઈ માટે સપોર્ટ કરીશું. ખૂબ ખૂબ અભિનંદન જીગરભાઈ. વિક્રમભાઈ ઠાકોરની વાત સાચી છે, ફૂલ સપોર્ટ કરવો જોઈએ Jigar Thakur ને. એ તો અમારા વિક્રમભાઈ જ નક્કી કરે છે કે ફિલ્મ ક્યારે રિલીઝ થાય. હા વિકીએ મિત્રો, અત્યારે જોરદાર લોકો Jigar Thakur અને Vikram Thakur માટે કમેન્ટો કરી રહ્યા છે, તે તમે આ કમેન્ટો દ્વારા જાણી શકો છો. તો મિત્રો, તમે પણ જીગર ઠાકોરને સપોર્ટ કરવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરી વિડીયોની અંદર એક સારી કોમેન્ટ કરી નાખજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ચેનલની અંદર તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય ભવાની.